નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના આપણા આ વિડીયોની અંદર આજે આપણે CCE group બીની જે મુખ્ય પરીક્ષા લેવામાં આવી છે, જે મેન્સ પરીક્ષા લેવામાં આવી છે, તેમાં અંદાજિત મેરિટ કેટલું રહી શકે, ઓકે, અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે તેના વિશે વાત કરવાના છીએ દરેક category wise, okay, general, OBC, ST, SC, all કેટેગરીનું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હો તો પોલીસ કોન્સ્ટેબલ માટે આપણા સ્પેશિયલ 5000 મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ લોન્ચ થઈ ચૂકી છે, જે CCE group બીની મુખ્ય પરીક્ષામાંથી પણ આમાંથી ઘણા બધા પ્રશ્ન, મોટાભાગના પ્રશ્નો આમાંથી પૂછાયા હતા, તો કોન્સ્ટેબલમાં પણ મિત્રો પૂછાશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ જ નંબર ઉપર કોલ કરી શકો છો. આ પીડીએફની પ્રિન્ટ કઢાવી શકાય છે, આના જવાબ સાથે જ આપેલા હશે. ડેમો કોપી પણ તમે આ નંબર ઉપર મેસેજ કરી જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે આ જ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. તો મિત્રો, જ્યારે મેરિટની આપણે વાત કરીએ, ચર્ચા કરતા હોઈએ ત્યારે ઘણા બધા પરિબળોને ધ્યાને લેવા પડતા હોય છે. જેમ કે આ CCE group બીની જે મુખ્ય પરીક્ષા હતી મિત્રો, એની અંદર ટોટલ જગ્યાઓ કેટલી છે? તો મિત્રો, 3000 આજુબાજુ આની અંદર જગ્યાઓ હતી, ઓકે, લગભગ આટલી 2800, 2500ની 3000 વચ્ચે I think જગ્યાઓ હતી. આની અંદર ઉમેદવારો કેટલા કેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે? તો જે પ્રિલિમ પરીક્ષામાં 25,000ની આજુબાજુ વિદ્યાર્થીઓ પાસ થયા હતા, એટલે કે આ 25,000 વિદ્યાર્થીઓએ મુખ્ય પરીક્ષા આપી છે. તો તમે જોઈ શકો છો, જગ્યાઓ સારા એવા પ્રમાણમાં છે અને ઉમેદવારો 25,000ની આજુબાજુ છે. ચાલો, ઓકે, તો આ પહેલું પરિબળ હતું કે ભાઈ કેટલી જગ્યાઓ છે, કેટલા વિદ્યાર્થીઓ, કેટલા ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. આ પરિબળ પણ આપણે ધ્યાનમાં લીધું છે આ મેરિટમાં. ત્યારબાદ બીજું પરિબળ હોય છે મિત્રો, પેપરનું લેવલ. આ પેપરનું લેવલ કેવું કેવું હતું મિત્રો? તો આ પેપર સરળ પ્રકારનું પેપર કહી શકાય એવું હતું. કેવું હતું? સરળ પ્રકારનું, મધ્યમથી સરળ લખ્યું છે, પરંતુ મારા ખ્યાલ મુજબ આ સરળ પેપર હતું. ઓકે, અને ટાઈમની પણ કોઈ એવી, ઓકે, ટાઈમ પણ ખૂટ્યો નહીં હોય, કારણ કે વન લાઇનર પેપર હતું, વિધાનવાળું પ્રશ્નપત્ર હતું નહીં. ઓકે, ગણિત રિઝનિંગમાં પણ સોલ્વ થઈ જાય એવા હતા ટાઈમ ઉપર, તો સમયની પણ કોઈ મારામારી થઈ નથી. તો આપણે મિત્રો અહીં એક પોલ પણ છે કે ભાઈ આજે લેવાયેલ CCE group બીના પ્રશ્નપત્ર વિશે આપનો મત જણાવવાનો છે. તો CCE group બીનું પેપર કેવું હતું, સરળ, મધ્યમ કે અઘરું? તો તમે અહીં જોઈ શકો છો આ પોલની અંદર કે ભાઈ 33% વિદ્યાર્થીઓ સરળ પેપર કહી રહ્યા છે, 60% વિદ્યાર્થીઓ મધ્યમ પ્રકારનું પેપર કહી રહ્યા છે અને 10% ઉમેદવારો અઘરું પેપર કહી રહ્યા છે. અને આની અંદર ટોટલ મિત્રો 10,142, ઓકે, 10,142 વિદ્યાર્થીઓએ આની અંદર મત આપ્યો છે. ઓકે, ચાલો હવે મિત્રો વાત કરીએ છીએ બીજા નંબરની ખાસ અગત્યની કે આજે લેવાયેલ સીસીઈ ગ્રુપ બીની મુખ્ય જે મેન્સના પેપરમાં કેટલા માર્ક્સ થાય છે. તો તમે જોઈ શકો છો કે ભાઈ 95થી 100ની વચ્ચે એવા 7% ઉમેદવારો કહી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ 101થી 110ની વચ્ચે એવા 5% ઉમેદવારો છે. 111થી 120ની વચ્ચે 8% ઉમેદવારો છે. આવી રીતે વાત કરીએ તો સૌથી વધુ મિત્રો વાત કરીએ તો 151 પ્લસ એવા 15% લોકો છે. એટલે 15% ઘણો મોટો આંકડો કહી શકાય, જેવો વિદ્યાર્થી એવું કહી રહ્યા છે કે 151 પ્લસ માર્ક્સ થાય છે. અને આની અંદર મિત્રો 12,000, 12,500 કરતાં પણ વધારે ઉમેદવારોએ આ પોલમાં ભાગ લીધો છે, તો ખૂબ મોટો આંકડો કહી શકાય. તો આને પણ આપણે ધ્યાનમાં લઈએ છીએ. અને હવે મિત્રો આપણે વાત કરીએ કે હવે મેરિટ કેટલું રહી શકે છે આ તમામ પરિબળોને ધ્યાનમાં લઈને. ચાલો, તો પહેલી જ મિત્રો આપણી કેટેગરી છે જનરલ કેટેગરી. ઓકે, જનરલ મેલની કેટેગરી છે આપણી આ. તો મિત્રો મારા ખ્યાલ મુજબ જે આ પેપરનું લેવલ ધ્યાનમાં લેતા કેટલા ઉમેદવારો છે, કેટલી જગ્યાઓ છે, હજારો વિદ્યાર્થીઓના રિવ્યૂ લેતા જનરલ મેલનું જે મેરિટ છે મિત્રો તે 150થી 55ની વચ્ચે રહી શકે છે. એટલે કે ઓછામાં ઓછા આટલા તો હોવા જ જોઈએ. જો તમે જનરલ કેટેગરીમાં આવો છો તો તમારે ઓછામાં ઓછા 150થી 55 વચ્ચે હોવા જોઈએ. આ કટ ઓફ કોને કહેવાય એ તમને ખબર જ હશે. ઓછામાં ઓછા આટલા હોવા જોઈએ 150થી 55 વચ્ચે મારા ખ્યાલ મુજબ, અથવા તેથી વધારે હોય તો તમે પાસ મેરિટમાં તમારું નામ આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ ઓબીસી. તો ઓબીસી કેટેગરીની વાત કરીએ મિત્રો તો 145થી 150, ઓકે, 145 અથવા તેથી વધારે જો તમારા માર્ક્સ હોય તો તમે તમારો સારો સ્કોર, સેફ સ્કોર કહી શકાય છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો એસસી. ઓકે, એસસી મેલની વાત કરીએ તો એનું મિત્રો મારા ખ્યાલ મુજબ 142થી 145 વચ્ચે આનું મેરિટ જઈ શકે છે. ઓકે, એટલે કે ઓછામાં ઓછા 142 પ્લસ તમારા હોવા જોઈએ તો તમે સેફ સ્કોર તમારો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એસટી, તો એનું મિત્રો વાત કરીએ તો 140થી 142 વચ્ચે. ઓકે, તો મિત્રો આપણે આ તમામ કેટેગરી જોઈ લીધી, આ તમામ મેલની કેટેગરી હતી. એવી રીતે મિત્રો ફિમેલની કેટેગરીની વાત કરીએ તો આમાં થોડા ઘટાડી નાખવાના. ઓકે, 5 માર્ક્સનો તમે ઘટાડો કરી શકો છો કે જનરલ મેલનું જો 150થી 55 વચ્ચે રહેતું હોય તો વાત કરીએ કે ભાઈ જનરલ ફિમેલની વાત કરીએ તો એનું 145થી 150 રહી શકે છે. એવી રીતે આગળ વાત કરીએ જનરલ ઓબીસી, જે ઓબીસીનું ઓબીસી મેલનું 145થી 150 વચ્ચે હોય તો ઓબીસી ગર્લ્સની વાત કરીએ તો 140થી 145 વચ્ચે હોઈ શકે છે. ત્યારબાદ એસસીની વાત કરીએ તો 142થી 145 એસટી એસસી મેલનું હોય તો એસસી ગર્લ્સનું કેટલું હોઈ શકે તો કે ભાઈ 135 જેવું હોઈ શકે છે.
ઓકે, અને એવી રીતે એસટી જે મેલ છે તેનું 140થી 142 હોય તો એસટી જે ફિમેલ છે તેનું મારા ખ્યાલ મુજબ જે કહી શકાય કે ભાઈ 132, 135 જેવું હોઈ શકે છે. તો પેપર સરળ હતું એટલા માટે આ ઊંચું મેરિટ જવાની સંભાવના છે. ઓકે, મોટાભાગે વન લાઇનર પેપર હતું, વિધાનવાળા પ્રશ્નો કંઈ ખાસ હતા નહીં. ઓકે, જે વાત કરી ગણિત રિઝનિંગ પણ સરળ હતું, ગુજરાતી અંગ્રેજી પણ સરળ હતું અને જીકે જીએસની વાત કરીએ તો એકદમ સરળ હતું. 120 માર્ક્સ જે માર્ક્સના જે જીએસના પ્રશ્નો હતા એમાંથી કે 100 ઉપર તો આરામથી આવી જાય એવા હતા. તો આવી રીતે મિત્રો કંઈક હોઈ શકે છે. આ મારો મત છે, તમારો મત અલગ હોઈ શકે છે. આ જે મત છે કુલ જગ્યાઓ, કુલ ઉમેદવારો, પેપરનું લેવલ અને હજારો વિદ્યાર્થીઓના રિવ્યૂના આધારે આ મેરિટ બનાવવામાં આવ્યું છે. તમારો મત આનાથી અલગ પણ હોઈ શકે છે. મિત્રો, આ વાત થઈ ગઈ સીસી ગ્રુપ બીની મુખ્ય પરીક્ષામાં. આમાં આ પીડીએફમાંથી મોટાભાગના પ્રશ્નો પૂછાયા હતા. જો પોલીસ કોન્સ્ટેબલ માટે પણ આમાંથી પ્રશ્નો પૂછાશે તો મિત્રો અવશ્ય આ પીડીએફ પરચેસ કરી લેજો માત્ર 100 રૂપિયામાં. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો અને વધારે માહિતી પણ મેળવી શકો છો. ઓકે, તો ખૂબ જ મહેનત દ્વારા અનુભવી શિક્ષકો દ્વારા આ પીડીએફ બનાવવામાં આવી છે. ચાલો, તો ત્યાં જ મિત્રો માત્ર 100 રૂપિયાનું ઇન્વેસ્ટ કરીને આ પીડીએફ પરચેસ કરી લેજો, પરીક્ષામાં 100% ફાયદો થશે. તો ચાલો ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.